સુરત શહેરના કતારગામ ગોતાલાવાડી વિસ્તારમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે જેમાં એકવીસ વર્ષીય નેપાળી યુવાન સરોજ બોહરાની ગળું કાપી હત્યા કરવામાં આવી છે સુરતના કતારગામ વિસ્તારમાં નેપાળી યુવકની હત્યા હત્યાની ઘટના સામે આવી હતી આ નેપાળી યુવક ને ગળાના ભાગે ચપ્પુ મારીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો કતારગામ પોલીસે ગણતરીના કલકોમાં જ આરોપીની ધરપકડ કરી લીધી છે કતારગામ પોલીસે પ્રકાશ મૂળજીભાઈ સોસા નામના આરોપીની ધરપકડ કરી છે મહત્વની વાત છે કે સામાન ભરવાની બેગ માંગતા આ યુવકે નેપાળી યુવકની હત્યા કરી હતી મૃતક સરોજ બરોહાની બેગ આરોપી પ્રકાશ લઈ ગયો હતો જે બેગ પરત માંગતા આ ઝઘડો થયો હતો અને જેના કારણે બોલાચાલી પણ થઈ હતી પકડાયેલા આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી બે દિવસ પહેલા જ જેલમાંથી જામીન પર મુક્ત થઈને બહાર આવ્યો હતો ગઈકાલે રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં કતરગામ પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો બનાવ બનેલ છે આ કામે હકીકત એ રીતેની છે કે આ કામના ફરિયાદીના શાળા સરોજ દીપક બોરા કે જે રેલ રાહત કોલોની ગોતાલાવાડી કતારગામ ખાતે રહે છે તેનું તેની બાજુમાં રહેતા પ્રકાશ મુરજી સોસા નામના આરોપીએ તેની કપડાની બેગ પોતે બહારગામ જવાનો હોય લઈ જવા માટે તેના કપડાં ખાલી કરી લઈ ગયેલ તે બેગ પાછી લેવા જતા થયેલ બોલાચાલીમાં તેને ગળાના ભાગે ચપ્પુ મારી દઈ ગંભીર ઇજા પહોંચાડી તેનું મોત નીપજાવતા ઉપરોક્ત ફરિયાદ જાહેર થયેલ છે જે ફરિયાદ અનુસંધાને કતારગામ પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો રજીસ્ટર કરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી કે ચૌધરીનાઓએ તપાસ હાથ ધરેલ છે અને પોલીસે ખૂબ જ મહેનત કરી ગણતરીના કલાકોમાં આરોપી પ્રકાશ સોસાને પકડી પાડેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે આરોપી જે છે એનો કતારગામ પોલીસ સ્ટેશનમાં ગુનાઈત ઇતિહાસ છે શરીર સંબંધી ગુનામાં પણ અગાઉ પકડાયેલો છે દારૂના ગુનામાં પણ પકડાયેલો છે અને થોડા સમય પહેલાં જ બે વાહન ચોરીના ગુનામાં પણ પકડાયેલ હતો અને છેલ્લા બે દિવસ પહેલાં જ એ જામીન મુક્ત થઈને આવેલ હતો અને ત્યાર પછી એણે આ ખૂનનો ગુનો આચરેલ છે આકાશ આરોપી જે છે એ પ્રકાશ મૂળજી સોસા જે મૂળ અમરેલી જિલ્લાનો રહેવાસી છે અને પોલીસની જુદી જુદી ટીમો બનાવી અને સીસીટીવી સર્વેલન્સની મદદથી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીને પકડી પાડેલ છે